suratમાં olpad congress સમિતિ દ્વારા keem police station પર પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસના આક્ષેપ છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂનું વેચાણ થાય છે. દારૂબંધીની અમલવારીમાં સરકાર નિષ્ફળ રહી હોવાના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે સાથે કોંગ્રેસના નેતાઓએ લોકોને અપીલ કરી છે કે ગુજરાતને નશામુક્ત બનાવવું જોઈએ, કારણ કે આ વ્યસનોને કારણે ઘણી બહેનો અને દીકરીઓ વિધવા બની રહી છે.
આજ રોજ ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કીમ વિસ્તારના પીએસઆઈ દિનેશભાઈ રાઠવા સાહેબને દારૂબંધી માટે દારૂબંધીનું કડક અમલ થાય તે માટેનું એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે મહિલાની સુરક્ષા બાબતે પણ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા ત્રીસ વર્ષથી જે પ્રકારે શાસન ચાલી રહ્યું છે તેની અંદર તમામ પ્રકારના જેટલા પણ કહી શકાય કે ભાઈ કોઈ પણ કાર્ય એમનું પ્રજાલક્ષી નથી અને જેમાં ખાસ કરીને દારૂ હોય, જુગાર હોય કે ડ્રગ્સ હોય, આ બધી જ વસ્તુમાં આ છડે આમ પણ અહીંયા ગુજરાતમાં વેચાઈ રહ્યું છે. ઓગણીસો સાહીઠમાં ગુજરાતની સ્થાપના થયા પછી ગુજરાતમાં દારૂબંધી રાખવામાં આવી હતી અને તે આજે પાસઠ વર્ષ થયા પછી છેલ્લા ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર દારૂ બેફામ પણ ઠેર ઠેર વેચાય છે. આજે કીમ હોય, ઓલપાડ હોય, સાયણ હોય કે આજુબાજુના તમામ વિસ્તારો હોય, જ્યાં જુઓ ત્યાં તમને દારૂ આરામથી મળી રહે છે અને દારૂબંધીનો ખુલ્લેઆમ છડે ચોક કાયદેસર ભંગ કરવામાં આવે છે અને પોલીસ પણ આ બાબતે સતર્ક થાય અને પોલીસ પોતે આ બાબતે ધ્યાન આપે અને જ્યાં જ્યાં દારૂના અડ્ડાઓ ચાલતા હોય, દેશી હોય, વિદેશી હોય, તમામ દારૂના અડ્ડા ઉપર રેડ પાડીને પણ એને બંધ કરવામાં આવે, જેથી કરીને ગુજરાતની શાંતિ અને સુરક્ષા જોખમાય નહીં એવી માંગણી અને લાગણી લઈને આજ રોજ અમે કીમ વિભાગ ખાતે ત્યાંના પીએસઆઈ શ્રી દિનેશભાઈ રાઠવા સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે ઓલપાડ તાલુકાના દારૂના જ્યાં પણ અડ્ડાઓ ચાલતા હોય તેની પર રેડ પાડી અને એને બંધ કરવામાં આવે તેવી અમારી આપના તરફથી વિનંતી છે.